હેલો મિત્રો, આપનું સ્વાગત છે મારી આ ચેનલ પર. આજે આપણે વાત કરશું કબજિયાત વિશે, જે એક સામાન્ય સમસ્યા છે. આપણે કબજિયાતનો પહેલા પણ એક વિડીયો બનાવેલો છે. અગર એ વિડીયો તમે ન જોયો હોય તો નીચે એ વિડીયોની લિંક આપેલી છે. આ વિડીયો કબજિયાતનો પાર્ટ ટુ છે. આ વિડીયોમાં આપણે કબજિયાતના મુખ્ય કારણો, દરરોજ થતી ગલતી અને પાંચ આયુર્વેદિક ઉપાયની ચર્ચા કરશું, જે કબજિયાતમાં રાહત આપે છે. તો ચાલો શરૂ કરીએ. કબજિયાત શું છે? કબજિયાત એક એવી સ્થિતિ છે જ્યારે હવામાન ત્રણ વખતથી ઓછું થતું હોય અને સ્ટૂલ કઠણ, સૂકું અને પસાર કરવામાં મુશ્કેલી બને છે. આથી દુખાવો અને પીડા થઈ શકે છે. તો ચાલો હવે જાણીએ કબજિયાત થવાના કારણો વિશે. પહેલો કે આહારમાં ફાઈબરની ઉણપ. ઓછું ફાઈબર આપતો આહાર પાચનને ધીમું કરે છે અને કબજિયાતનું કારણ બની શકે છે. તમારા ખોરાકમાં ફળો, શાકભાજી અને સંપૂર્ણ અનાજનો ઉપયોગ કરવો મહત્વપૂર્ણ છે. બીજો છે પાણીની ઉણપ. પૂરતું પાણી ન પીએ તો સ્ટૂલ સૂકું થાય અને પસાર કરવામાં મુશ્કેલી અનુભવાય છે. ત્રીજું છે સક્રિય ન હોવું. શારીરિક ગતિવિધિનો અભાવ પણ પાચન તંત્રને ધીમું કરી શકે છે. ચોથો છે માનસિક તણાવ અને ચિંતા. આ મનોભાવથી પાચન પ્રણાલી પર અસર પડી શકે છે અને અનિયમિત પાચન પ્રક્રિયા હોઈ શકે છે. હવે આપણે જાણશું કે દરરોજ આપણાથી કેટલી ગલતીઓ થાય છે. પહેલું છે કે બ્રેકફાસ્ટ ન ખાવું. દિવસની શરૂઆત બ્રેકફાસ્ટ કર્યા વગર કરવાથી પાચનમાં વિલંબ થઈ શકે છે. બીજો કે પાણી ઓછું પીવું. આપણે આગળ પણ જણાવ્યું છે કે પાણીની અછત કબજિયાતનું મુખ્ય કારણ છે. ત્રીજો છે લેક્ટેસિવનો વધારે ઉપયોગ. સતત પાચન સુધારવાની દવા ઉપર આધારિત રહેવું આ સમસ્યાને વધુ બગાડી શકે છે. ચોથું છે કે સક્રિય ન રહેવું. એક જગ્યાએ બેસી રહેવું એ પાચનને ધીમું કરે છે. નિયમિત કસરત કરવી જરૂરી છે. પાંચમી ગલતી છે પ્રોસેસ્ડ ખોરાક ખાવું. વિરુદ્ધ આહાર અને પ્રોસેસ્ડ ખોરાકમાં ફાઈબર ઓછું હોય છે, જેનાથી કબજિયાત થવાની સમસ્યા વધી શકે છે. તો હવે આના જાણીએ આયુર્વેદિક ઉપાયો. પહેલું છે કે ગરમ દૂધમાં ઘી. રાતે સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં એક ચમચી ઘી નાખીને પીવો. આ પાચન તંત્રને મજબૂત બનાવે છે અને સવારે પેટ સાફ કરવામાં મદદ કરે છે. બીજું છે કે એરંડિયું, આદુ અને મેથીનું મિશ્રણ. એક ગ્લાસ દૂધમાં બે ત્રણ ચમચી એરંડિયું, અડધી ચમચી આદુનો રસ, એક ચમચી મેથીનો ભૂકો નાખીને ઉકાળો. આને ઠંડુ પાડીને પીવો. આ પાચન અને કબજિયાતમાં રાહત આપે છે. ત્રીજો ઉપાય છે ગરમ પાણીમાં વરિયાળી અને ગોળ. એક ચમચી વરિયાળી ગરમ પાણીમાં ઉકાળી થોડો ગોળ નાખીને પીવો. આ ઔષધિ સાંજ સમયે અને સવારે ભૂખ્યા પેટે પીવાથી પાચન પ્રણાલી સુધરે છે. ચોથો છે ટમેટાનો રસ. એક ગ્લાસ પાકા ટમેટાનો રસ પીવો. આ કુદરતી દવાના રૂપમાં કામ કરે છે અને પાચનને સરળ બનાવે છે. પાંચમો છે કાળી દ્રાક્ષ. કાળી દ્રાક્ષ રાત્રે પાણીમાં પલાળવી અને સવારના સમયે મસળીને ખાવી અને એ પાણી પી જવું. આ પાચનને સુધારે છે અને કબજિયાતને દૂર કરે છે. તો મિત્રો, આ હતા કબજિયાતના ચાર ઉપાયો. કબજિયાત એ એક પડકારજનક સમસ્યા હોઈ શકે છે, પરંતુ જીવનશૈલીમાં થોડા ફેરફારો અને આયુર્વેદિક ઉપાય અપનાવવાથી તમે પાચનને સુધારી શકો છો. યાદ રાખો કે ફાઈબરયુક્ત આહાર લો, પૂરતું પાણી પીવો અને નિયમિત કસરત કરો. જો આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કોઈ પ્રશ્ન કે ટિપ્પણી હોય તો કોમેન્ટમાં જણાવો, હું તમને ખુશીથી મદદ કરીશ.